આણંદ જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન વલાસણ, જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી આણંદ અને જ્ઞાનયજ્ઞ વિદ્યાલય મોગરીના સંયુક્ત ઉપક્રમે જિલ્લા કક્ષાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન યોજવામાં આવ્યું. જ્ઞાનયજ્ઞ વિદ્યાલય મોગરી ખાતે યોજાયેલ જિલ્લા કક્ષાના બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનને અન્ન નાગરિક પુરવઠા મંત્રી રમણભાઈ સોલંકી, નાણામંત્રી રાજ્યમંત્રી કમલેશભાઈ પટેલના હસ્તે ખુલ્લું મૂકવામાં આવ્યું.
જીસીઆરટી ગાંધીનગર અંતર્ગત આજે આણંદ જિલ્લાના જિલ્લા કક્ષાના બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન અને વિજ્ઞાન મેળાના આજના વિશેષ કાર્યક્રમના ઉદ્ઘાટન સમારંભ યોજાયો. મારી સાથે મારા સાથી મંત્રી કમલેશભાઈ, લગભગ સીઆરસી, બીઆરસી, એસવીએસ કક્ષાના એકસો ચોવીસ જેટલા બાળ વૈજ્ઞાનિક મેળાઓ યોજાયા સમગ્ર જિલ્લામાં, જે અંતર્ગત આજે ત્યાં પસંદ થયેલી પંચ્યાસી જેટલી કૃતિઓ આજે જિલ્લા કક્ષાના બાળ વૈજ્ઞાનિક મેળામાં પધાર્યા છે, આવી છે. આમાં આજે અહીંયા છેલ્લા બે દિવસ સુધી આ કૃતિઓને પસંદગી સાથે સાથે બધા જિલ્લાની વિવિધ શાળાઓ એને મુલાકાતે આવશે અને જે આ કૃતિઓ પસંદગી થશે એ રાજ્ય કક્ષાએ જશે. ખૂબ જ મોટા પ્રમાણમાં શાળાઓએ ભાગ લીધો છે અને લગભગ પંચોતેર હજારથી પણ વધારે શિક્ષકો, વિદ્યાર્થીઓ અને ગ્રામજનોએ આ વિવિધ કક્ષાએ યોજાયેલા મેળામાં પોતે સહભાગી પણ થયા છે. ખૂબ મહત્ત્વની આ બાળ વૈજ્ઞાનિકોએ કામગીરી કરી છે. આ મેળાનો મુખ્ય વિષય એ આત્મનિર્ભર ભારતને થીમને મહત્ત્વ આપ્યું છે અને એ આધારિત વિવિધ પાંચ એના પ્રકારના જે એના પ્રકલ્પો પણ કર્યા છે અને એ પ્રકારની આખી આ થીમ સાથેનો મેળો યોજાઈ રહ્યો છે.
ચિરાગ સૈયદ, Divyang News, Anand.